તાપી જિલ્લામાં આગામી 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે પત્રકાર પરિષદ યોજાઈ. તાપીમાં આગામી 21મી જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીના ભાગરૂપે સમગ્ર તાપી જિલ્લો યોગમય બને તે માટે જિલ્લા વહીવટીતંત્ર, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ અને યોગ બોર્ડ સહિત વિવિધ સંસ્થાઓના ઉપક્રમે 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. તાપી જિલ્લામાં મુખ્ય કાર્યક્રમ કલેક્ટર તાપી અધ્યક્ષસ્થાને દક્ષિણાપથ વિવિધલક્ષી વિદ્યાલય ખાતે યોગ દિવસ યોજાશે, જેમાં અંદાજિત 2500થી વધુ લોકો સહભાગી બનશે. તેમજ વ્યારા નગરપાલિકા આયોજિત શ્રી રામ તળાવ ગાર્ડન અને સોનગઢ ખાતે મહારાજા અગ્રસેન ભવન ખાતે અંદાજે 1000થી વધુ લોકો યોગમાં ભાગ લેશે. તદુપરાંત તમામ તાલુકા મથકે યોગનો ભવ્ય કાર્યક્રમ યોજાશે.
આપણા ભારતના યશસ્વી પ્રધાનમંત્રીએ યુનોમાં આંતરરાષ્ટ્રીય યોગને પ્રચલિત કરવા માટે એ 2015માં ખાસ ઠરાવ પસાર કરાવીને દુનિયાના તમામ દેશોમાં યોગ લોકોને લોકભોગ્ય બને એ માટે પહેલ નાખી અને યુનોએ પ્રસ્તાવને પાસ કરી અને દર વર્ષે 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. અને 2015થી આપણે અવિરતપણે યોગ દિવસની ઉજવણી દુનિયાના તમામ દેશોમાં લગભગ થઈ રહી છે. ત્યારે આ આગામી 21મી જૂનના રોજ પણ યોગ દિવસની ઉજવણી રાજ્યમાં, દેશમાં, દુનિયામાં અને સાથે સાથે તાપી જિલ્લામાં થનાર છે. તાપી જિલ્લામાં આપણે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ દરેક હેડક્વાર્ટર ઉપર અને આઇકોનિક સ્થળ જે બે આપણા છે ટુરિઝમના, એ પદમ ડુંગળી અને આંબાપાણી ખાતે પણ આ પ્રોગ્રામ થશે. સાથે સાથે દરેક સ્કૂલોમાં, દરેક આપણે પંચાયત ઘરોમાં અને અન્ય હેલ્થના જે વિસ્તારો છે સ્કૂલ, એ જગ્યાએ પણ આ કાર્યક્રમ થનાર છે. લગભગ આપણો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ જે છે એ દક્ષિણાપથ ખાતે 2500 માણસની મેદની સાથે સાથે નગરપાલિકાના બંને પક્ષના કાર્યક્રમો પણ લગભગ 500થી 750ની મેદની સાથે આપણે કરવા જઈ રહ્યા છે. દરેક તાલુકા કક્ષાના કાર્યક્રમ પણ લગભગ 500 500ની મેદની સાથે થશે.